હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજનો વિડીયો ધોરણ અગિયાર અને ધોરણ બાર બંને માટે કામનો છે, કારણ બંને ધોરણમાં આ ટોપિક કોમન આવે છે. આજનો વિડીયો વિજ્ઞાન પ્રવાહ હોય, કોમર્સ હોય કે પછી આર્ટ્સ હોય, બધા વિદ્યાર્થીઓ માટે કામનો છે, કારણ આ ટોપિક કોમન આવે છે અને આ ટોપિક તમે ધોરણ નવ થી શીખો છો, છતાંય વિદ્યાર્થીઓને આ ટોપિકમાં અઘરું લાગે છે. તો એ લાગે જ ને, કેમ કે નિયમો વધારે છે. પણ તમારી પાસે પ્રોપર મેથડ, સ્ટ્રેટેજી, પ્લાનિંગ હોય ને તો આ ટોપિક પણ આસાન થઈ જ શકે. તો જે વિદ્યાર્થીઓ નવા છે એમને તો આજના ટોપિક પછી, આજના વિડીયો જોયા પછી અંદરથી એવું સો ટકા થશે, સારું direct indirect તો હવે તો શીખવું છે, ગમે એમ થાય, આટલી આસાન મેથડ છે. તો એ જ ગેરંટી સાથે આજના પહેલા સેકન્ડથી છેલ્લા સેકન્ડ સુધી જોડાયેલા રહેજો. તમને અંદરથી આજે એવું સો ટકા થશે, શીખી જ લેવું જોશે, કારણ આસાન મેથડથી direct indirect શીખવવાની મેથડ આ પ્રકારની તમને બીજી ક્યાંય જોવા નહીં મળે, આ મારી ગેરંટી છે. તો એના માટે પ્રોપર મેથડથી તમારું ધ્યાન સો ટકા અહીંયા રહે એ પ્રમાણે રહેજો લેક્ચરમાં. તો આજુબાજુનું ડિસ્ટ્રેક્શન હટાવો, માત્ર તમારું ધ્યાન મોબાઈલની સ્ક્રીન પર અને મારી સમજાવટ પર હોવું જોઈએ. અને મિત્રો, તમે કદાચ નવા છો તો હું ખાસ કહી દઉં, જેમ તમારા માટે હું સપોર્ટ કરું છું એમ તમે મને નાનો મોટો સપોર્ટ આપો. એ સપોર્ટ બહુ જ નોર્મલ છે. ડિજિટલ જમાનામાં છો તો ડિજિટલ સપોર્ટ જોઈએ. શું સપોર્ટ જોઈએ? વિડીયોને લાઈક કરવાનું. અને તમે જ્યારે વિડીયોને લાઈક કરો છો ત્યારે યુટ્યુબ તરફથી એક મસ્ત પ્રકારની ફેસિલિટી આપવામાં આવી છે, હાઇપ. એ હાઇપ પર તમે ક્લિક કરશો એટલે તમે આપણા વિડીયોને પોઈન્ટ્સ આપશો અને એ પોઈન્ટ માટે તમારે એક રૂપિયો ચૂકવવાની જરૂર નથી, તમારે ખાલી એક સેકન્ડનો સમય આપવાનો છે મારા માટે. અને તમે જેવું હાઇપ પર ક્લિક કરશો એટલે આપણા વિડીયોને પોઈન્ટ મળશે. આ જેટલા પોઈન્ટ્સ વધારે એટલો જ આપણો વિડીયો જેટલા ગુજરાતના વિદ્યાર્થીઓને ઘર બેઠા અંગ્રેજી શીખવું છે એમને યુટ્યુબ પહોંચાડશે. તો મારે તમારી પાસે ત્યાં એક સેકન્ડનો સપોર્ટ જોઈએ છે, જે મને આશા છે તમે સો ટકા આપશો. આપશો ને? ઘણા વિદ્યાર્થીઓ દરરોજ આ સપોર્ટ આપે છે અને તમે આવો સપોર્ટ આપણા અઠવાડિયામાં અપલોડ થતા ત્રણ વિડીયોમાં આપી શકો છો, જે લેટેસ્ટ વિડીયો હોવા જોઈએ. તો ખાસ આ એક સેકન્ડનો સપોર્ટ તમે કરજો, જેથી મને મજા આવે ને આપણા વિડીયો મેક્સિમમ ગુજરાતના વિદ્યાર્થીઓ સુધી પહોંચે. બીજું, નવા છો અને તમને એમ થાય કે મારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પૂરા માર્ક્સ મેળવવા છે, if you want to get full marks in direct indirect, then you have to total six parts after this one. મિત્રો, અત્યાર સુધીમાં આપણે છ ભાગ અપલોડ કરી ગયા છીએ. હું બોલું છું એ લાઈન સાંભળજો. ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં જે પેરેગ્રાફ બોર્ડમાં પૂછાઈ ગયો હોય ને એ બીજી વાર કોઈ દિવસ રિપીટ નથી થવાનો.
તો તૈયારી કરવાની કે નહીં કરવાની ને? કન્સેપ્ટ તો સેમ જ આવવાના છે. તો એ કન્સેપ્ટ તમારો તો જ પાવરફુલ થશે. તમે વન બાય વન એક પછી એક વિડીયો જુઓ, હું ગેરંટી આપું છું તમને આ ટોપિકમાં રસ જાગશે અને સારા સ્કોર કરવાની કોન્ફિડન્સ તમને આ છ વિડીયોની મદદથી આવશે. તો આ છ વિડીયો તમારે આ વિડીયો પૂરો થયા પછી ખાસ ખાસ જોઈ લેવાના છે. જોઈ લેશો? યસ, સો ટકા જોઈ લેજો. બીજું, લેક્ચરમાં આવ્યા જ છો, લાઈવ છો, તો સાથે સાથે મને કમેન્ટ સેક્શનમાં તમારી હાજરી નોંધાવીને એક એક પાર્ટના આન્સર આપતા રહેજો. ખાલી લેક્ચર જુઓ છો એ રીતે નહીં, મારે કનેક્ટિવિટી જોઈએ. જૂના વિદ્યાર્થીઓ જાણે છે, નવા વિદ્યાર્થીઓ માટે ખાસ જેટલી કનેક્ટિવિટી વધશે એટલું જ કામકાજ કરવાની મજા આવશે. ચલો લેક્ચર સ્ટાર્ટ કરીએ, વધારે સમય વેસ્ટ નહીં કરીએ. બધાનું વેલકમિંગ કરી લઉં. Welcome સમોલ સમોલભાઈ, welcome નાનરજીભાઈ, welcome અંશ પટેલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. ટોટલ ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટમાં તમે ફેરફાર કરો ને એટલે પાંચ ફેરફાર થાય. પહેલો ફેરફાર રિપોર્ટિંગ વર્બ, બીજો ફેરફાર સંયોજક, ત્રીજો ફેરફાર કાળનો ફેરફાર, ચોથો ફેરફાર સર્વનામ અને પાંચમો ફેરફાર કાળદર્શક શબ્દ. આ પાંચ ફેરફાર તમે કરી શકતા હોય એટલે ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ તમે આરામથી કરી શકો. તો આ પાંચેય ફેરફારને હું તમને એક એક ફેરફાર, એક એક ફેરફાર, એક એક ફેરફાર એવી રીતે સમજાવીશ કે મગજમાં ઉતારવું નહીં પડે, ઉતરી જશે. કારણ પ્રેઝન્ટેશનથી સમજાવીશ. તમે કોઈ પણ ખૂણેથી જોડાયેલા છો, તમને આરામથી સમજાશે, મારી ગેરંટી છે. ખાલી આ લેક્ચરમાં એક એક પાર્ટ સમજજો. તો પહેલો પેરેગ્રાફ તમારી સામે આવે છે. ઢંટણ. હા, જોઈ લો, બોર્ડમાં પૂછાયેલો પેરેગ્રાફ છે, ત્રણ લાઈનનો પેરેગ્રાફ છે. પહેલું કામ તમારે શું કરવાનું ખબર? તમે જ્યારે આ ટોપિક એક્ઝામમાં જુઓ ને ત્યારે પહેલું કામ તમારે કરવાનું ઊંડો શ્વાસ લેવાનો. ડાયરેક્ટ ધબધબાટી નથી બોલાવવાની આ ટોપિકમાં. બીજા બધા ટોપિક કરતા થોડો ટાઈમ ટેકિંગ લાગે ને, સમય લાગે ને એવો ટોપિક છે. પેલા શ્વાસ લેવાનો. હવે શ્વાસ લીધા પછી શાંતિથી જોવાનું કે આપેલા પેરેગ્રાફમાં બોલનાર ને સાંભળનાર કોણ છે. તો શાંતિથી તમે નોટિસ કરશો તો આ પેરેગ્રાફમાં બોલનાર છે મોનિષા, આ વાક્યમાં બોલનાર દીપક, આ વાક્યમાં બોલનાર મોનિષા. મતલબ મોનિષા અને દીપક વચ્ચેનો વાર્તાલાપ આપેલો છે. આ પહેલું કામ તમારે કરવું પડશે, બોલનાર સાંભળનાર કોણ છે. પછી ટોટલ પાંચ ફેરફાર થાય એ વન બાય વન જોતા જવાના. અને પેરેગ્રાફમાં તમે જ્યારે કન્વર્ટ કરો છો ઇનડાયરેક્ટ સ્પીચમાં ત્યારે પેરેગ્રાફના પણ અમુક નિયમો લાગુ પડે છે. બસ એ કરતું જવાનું, સિમ્પલ. તો એક એક ફેરફાર તમને હું એક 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 ટુકડાથી સમજાવીશ, આરામથી સમજાશે. ચલો તૈયાર એના માટે? યસ, તૈયાર. તો બીજો ધ્યાનમાં રાખવાનો હવે મુદ્દો, પેલા બોલનાર સાંભળનાર ઓળખી લેવાના. બીજો મુદ્દો ધ્યાનમાં શું રાખવાનો? તમે જ્યારે એક એક વાક્યને ફેરફાર કરો છો ત્યારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની. એ શું ધ્યાનમાં રાખવાની ખબર? આ યસ, કોઈ પણ વાક્યનું તમે ઇનડાયરેક્ટ કરો એમાં સૌથી પહેલા લખવાનું બોલનાર.
એની બાજુમાં કમ્પલસરી લખવાનું રિપોર્ટિંગ વર્બ, જે વાક્યના પ્રકાર પર આધાર રાખે. પછી કમ્પલસરી લખવાનું સાંભળનાર અને પછી લખવાનું સંયોજક. મિત્રો, અહીંયા જે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક છે ને, આ બે ફેરફાર એવા છે વાક્યના પ્રકાર પર આધાર રાખે. વાક્યનો પ્રકાર વિધાન છે, પ્રશ્નાર્થ છે, આજ્ઞાર્થ છે કે ઉદ્ગાર, એ તમારે જોવું પડે. એ જ પ્રમાણે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક આવે. એની સિવાયના ત્રણ ફેરફારને કોઈ સાથે આધાર રાખવો પડતો નથી. આ કન્સેપ્ટ મગજમાં રાખતા જાઓ. હવે હું તમને આસાન ભાષામાં, ગુજરાતમાં કોઈ ના સમજાવે એવી આસાન મેથડથી સમજાવું છું. તો એના માટે પેરેગ્રાફને હું ડિવાઈડ કરી દઉં, તમને ઇઝીલી સમજાય એના માટે ડિવાઈડ કરું. જો, હા, થઈ ગયું ને? હવે આપણે એક એક વાક્યને પકડીશું અને એક એક ફેરફાર જોતા જઈશું, સાથે સાથે કનેક્ટિવિટી રાખજો. ચલો ચલો, નવા વિદ્યાર્થી ઘણા જોડાતા જાય છે. મેહુલ કુમાર welcome, welcome. Dhavalbhai હા, મોજ, હા, યસ. બીજું પેપર ગયું તેમાં મારે પંચ્યાસી પ્લસ આવશે. અરે વાહ, જબરદસ્ત. હા હા, ઓકે, ચલો આપો જવાબ. પહેલું કામ તમારે શાંતિથી એ કરવાનું છે કે પહેલા વાક્યમાં બોલનાર કોણ છે? તો તમને અહીંથી ખ્યાલ આવશે કે પહેલા વાક્યમાં બોલનાર છે મોનિષા. તો એને આપણે પહેલા સ્થાને લખશું. જો, ટીચક, એક એક પાર્ટ સમજાવીશ, તમને મજા જ આવે એવી રીતે. હવે શું કીધું તું? બોલનાર પછી તમારે રિપોર્ટિંગ વર્બ મૂકવાનું. રિપોર્ટિંગ વર્બ વાક્યના પ્રકાર પરને આધારે રાખે છે. તો અહીંયા વાક્યનો પ્રકાર છે ઉદ્ગાર. ઉદ્ગાર, તો ઉદ્ગારમાં રિપોર્ટિંગ વર્બ આવશે એક્સક્લેમ વિથ પ્લસ ભાવ. હવે કયો ભાવ લાગે જુઓ તો મોનિષા એવું કે "What an amazing photo it is", કેવો જોરદાર ફોટો. તો એક્સક્લેમ વિથ પ્રેઝ લખી શકો, એક્સક્લેમ વિથ જોય પણ લખી શકાય. તો આ તમારું reporting verb, exclaim with surprise. હવે સાંભળનાર મૂકવાનું. તો સાંભળનાર અહીંયા છે દીપક. પહેલા વાક્ય માટે ટુ દીપક લખવાનું. ઉદ્ગારમાં સાંભળનાર પહેલા ટુ લખવાનું. હવે ઉદ્ગારમાં સંયોજક આવશે ધેટ. મેં કીધું એ પ્રમાણે કોઈ પણ વાક્યનું ઇનડાયરેક્ટ કરો, પહેલું કામ તમારે કરવાનું બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક. બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક. બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક. કોઈ પણ વાક્યનું ઇનડાયરેક્ટ કરો, કરવાનું, લખવાનું છે. ચલો, તો આ કામ થઈ ગયું. હવે આ વાક્યનો ફેરફાર આપણે પહેલા જોઈએ. ચલો, What an amazing photo it is, what an amazing photo it is. હવે ઉદ્ગાર વાક્ય છે અને વોટ થી શરૂ થતું ઉદ્ગાર વાક્ય છે, તો તમારે એનું વિધાન કરીને કામકાજ કરવાનું થાય. તો વિધાન કરો એટલે પહેલા આવશે કર્તા, જે અહીંયા છે ઈટ. આ ઈટ આવશે અહીંયા, જો આવ્યું. હવે ઇઝ છે, એમ is R નું ઇનડાયરેક્ટ કરો એટલે થઈ જાય શું ખબર? વોઝ અથવા તો વેર. તો અહીંયા ઈટ સાથે લેવું પડશે વોઝ. જોઈ લો, એક એક ટુકડો સમજાવું છું મારા ભાઈ, આવી મેથડ તમને ક્યાંય નહીં મળે. Yes, it was. તો આ બે ભાગનો ઉલ્લેખ અહીંયા થઈ ગયો. હવે વધ્યું એન અમેઝિંગ ફોટો. હવે આનું ખાસ જોજો, કેવી રીતે કામ કરવાનું ખબર? It was a very amazing photo.
એવું બનાવવાનું. જોઈ લો, અ વેરી અમેઝિંગ ફોટો. અથવા તો તમે એવું પણ કરી શકો, અહીંયા જ આગળ મૂકી દેવાનું રિયલી અને આ ભાગ as it is, really an amazing photo, બંને સાચા. તો કન્સેપ્ટ શું છે? તમને જ્યારે વોટ અને હાઉ વાળું ઉદ્ગાર વાક્ય આપે એમાં તમારે પેલા આનું વિધાન કરવાનું અને પછી ઇનડાયરેક્ટ કરવાનું. આ પ્રોસેસમાં કામકાજ થાય છે. નેક્સ્ટ વાક્ય. હવે મોનિષા ફરીથી વાક્ય પ્રશ્નાર્થ સ્વરૂપે પૂછે છે, તો પ્રશ્નાર્થમાં રિપોર્ટિંગ વર્બ આવશે આસ્કડ, પણ બીજી વાર વાક્ય હોવાથી લખીશું આપણે એન્ડ આસ્કડ. કોને આસ્કડ કરે છે? દીપકને. તો તો હવે એના માટેની કર્મ વિભક્તિ વાપરીશું હિમ. પ્રશ્નાર્થમાં સંયોજક શું આવશે? સંયોજક આવશે પ્રશ્નાર્થ વાક્યના પ્રકાર પર. જો પ્રશ્નાર્થ વાક્યમાં ડબલ્યુ એચ શબ્દ આપેલો હોય તો એ જ બેઠે બેઠો તમારે લઈ લેવાનો સંયોજક, મતલબ હુ એઝ it is. હવેનો ભાગ આપ્યો છે સેન્ટ. સેન્ટ ક્રિયાપદનું બીજું રૂપ, બીજું રૂપ મતલબ સાદો ભૂતકાળ. મિત્રો યાદ રાખજો, કાળનો ફેરફાર ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ કરો એટલે સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ થાય, તો મારે વી ટુ નું કરવું પડે હેડ પ્લસ વી થ્રી, એનો મતલબ હેડ સેન્ટ. હવે શું વધ્યું? It two, અને આ યુ સાંભળનાર પ્રમાણે ફરે, જે દીપક માટે હોવાથી થઈ જશે હિમ. જોઈ લો, તો આ તમારું પહેલું વાક્યનો ફેરફાર થયો. કદાચ તમને એમ થાય કે હારું બહુ ફેરફાર વધારે છે, પણ એ વિચારો આવી મેથડથી તમે ક્યાંય જોયું નથી, શીખાય નથી, અને જો આ જ મેથડથી તમે છ વિડીયોમાં પ્રેક્ટિસ કરશો ને એટલે સો ટકા કામ આસાન થઈ જશે. જે વિદ્યાર્થીને નાઇન્ટી પ્લસ જવું છે એ કોઈ પણ ટોપિક સ્કીપ કરી શકશે નહીં, તો એમના માટે આ મેથડ જોરદાર અમેઝિંગ છે. ખાસ આ મેથડથી કામકાજ કરજો. ઓકે, જબરદસ્ત. ચલો, સાથે સાથે આન્સર પણ આપે છે મને સમોલ સમોલભાઈ. યસ, ધવલ, અંશ, જબરદસ્ત. નેક્સ્ટ વાક્ય ફરીથી સેમ પેટર્ન. આ વાક્યમાં બોલે છે કોણ? દીપક. પણ એની પહેલા વિડીયોને લાઈક કરજો ભાઈ. દીપક, રિપોર્ટિંગ વર્બ શું આવશે? વાક્ય છે વિધાન, એટલે લેવું પડશે પ્રશ્નાર્થ અહીંયા હોવાથી રિપ્લાઇડ. સાંભળનાર કોણ? મોનિષા. તો મોનિષા માટે કર્મ વિભક્તિ હર. સંયોજક વિધાનમાં આવે ધેટ. તો મેં કીધું એમ કોઈ પણ વાક્યનું ઇનડાયરેક્ટ કરો, બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ તો આવું જ જોઈએ, જે આવી ગયું. હવે આ વાક્યનું ઇનડાયરેક્ટ કરવાનું છે. જોજો હવે ખાસ, આ વાક્ય અધૂરું છે, શોર્ટ આપ્યું છે, તો ઉપરને આધારે પૂરું કરવું પડે. તો ઉપરને આધારે પૂરું ક્યાંથી કરીશું? I think yes. તો વન ઓફ મુદ્દો લખો. હવે આ જે માય છે ને એ તમારો ફેરફાર થાય બોલનાર પ્રમાણે. મિત્રો યાદ રાખજો, તમને બોલનારના વાક્યમાં I, me, my, mine, myself દેખાય તો બોલનાર પ્રમાણે ફેરફાર કરવાનો. બોલનારના વાક્યમાં you, you, your, yours, yourself દેખાય તો સાંભળનાર પ્રમાણે ફેરફાર કરવાનો. તો અહીંયા માય છે તેનો ફેરફાર દીપક માટે થાય. માય સંબંધક વિભક્તિ છે તો દીપકની સંબંધક વિભક્તિ આવે his, one of his, friends નું ફ્રેન્ડ્સ. હવે અહીંથી વાક્ય મારે પૂરું કરવું પડે હેડ સેન્ટ it.
આ પેરેગ્રાફનો નિયમ છે. તો પાંચ ફેરફાર કરવાના, અમુક પેરેગ્રાફના નિયમ એપ્લાય કરવાના, બીજું આમાં કાંઈ નવું નથી. પ્રોબ્લેમ શું છે ખબર? પ્રોપર પ્રેક્ટિસ નથી કરતા આપણે, એટલે અઘરું લાગે, બાકી અઘરું છે જ નહીં ભાઈ. યસ, ચલો છેલ્લું વાક્ય. છેલ્લું વાક્ય ફરીથી કોણ બોલે છે? મોનિષા. હવે રિપોર્ટિંગ વર્બ. વાક્યની શરૂઆત પ્લીઝ થી થયેલી છે, એનો મતલબ આ વાક્ય આજ્ઞાર્થ વાક્ય છે. તો આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ ભાવ પ્રમાણે આવે. શાંતિથી જુઓ કયો ભાવ લાગે છે. ભાવ તમને દેખાશે વિનંતીનો, અને વિનંતી માટે આવે રિક્વેસ્ટેડ. સાંભળનાર કોણ? દીપક, મતલબ હિમ. અને આજ્ઞાર્થમાં વાક્ય જો હકાર હોય તો સંયોજક લેવું પડે ટુ. જોઈ લો, બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક ટુ. હવે આ પ્લીઝ અને કાઇન્ડલી જેવા શબ્દો કાઢી નાખવાના. ડાયરેક્ટ વાક્ય શરૂ કરી દઈએ અહીંથી. ફોરવર્ડ it on, આ ભાગ એઝ it is. અહીંયા ફરીથી માય આવ્યું, સર્વનામનો ફેરફાર જે બોલનાર પ્રમાણે થાય, પણ આ વખતે બોલનાર છે મોનિષા, તો આપણે કરવું પડશે હર. ઇન્સ્ટાગ્રામ નો ઇન્સ્ટાગ્રામ થઈ ગયું સોલ્વ. જો ઘણા થાય અહીંયા માયનું કર્યું હિઝ અને અહીંયા માયનું કર્યું હર. શું કામ? બોલનાર પ્રમાણે. અહીંયા બોલનાર દીપક હતો એટલે દીપક માટે હિઝ લીધું, અહીંયા બોલનાર મોનિષા એટલે સાંભળનાર માટે બોલનાર માટે હર લીધું. બસ આ પાંચ ફેરફાર પ્રોપર કરો એટલે કામ તમારું થઈ ગયું. તો આ રીતે કામકાજ થશે. બોર્ડમાં પૂછાયેલો, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પૂછાયેલો પેરેગ્રાફ છે, જોઈ લો. આવી જ પેટર્ન બોર્ડમાં દર વર્ષે આવે છે અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને તો સેમ આ જ પેટર્ન આવે છે. પેટર્ન સમજી લો, કઈ રીતે સોલ્વ કરવું એ સમજી લો, કામ આસાન જ છે. યસ, તો આ તમારો પેરેગ્રાફ. મેથડ નવી લાગી, સમજાવવાની પકડ સિસ્ટમ નવી લાગી તો ખાસ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. યસ, હજુ પેરેગ્રાફ સોલ્વ કરાવું છું, મેક્સિમમ કોન્ફિડન્સ આવે એના માટે, પણ એની પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વધીએ નેક્સ્ટ પેરેગ્રાફ પર, પણ એની પહેલા રિયલમાં અંદરથી એવું ફીલ થતું હોય કે મેથડ નવી છે, મેથડમાં દમ છે, તો કમેન્ટ સેક્શનમાં લખો વાવ વાવ એન્ડ વાવ. અને જે વિદ્યાર્થીઓને આ ટોપિકથી ટીચિંગ વેલ્યુ, ટીચિંગ સ્ટાઇલ મારી સમજાતી હોય, નવી યુનિક લાગતી હોય, તો મને તમારું હાર્ટ કમેન્ટ સેક્શનમાં દર્શાવી શકો છો. અને મને ખબર છે આ ટોપિક જનરલી ગુજરાતના બધા વિદ્યાર્થીઓનો સર્વે કરીએ ને તો સો ટકામાંથી દસ ટકા લોકો જ આ ટોપિક શીખે છે. શું કામ? બીજા બધા ટોપિક કરતા અઘરો મુદ્દો ગણી શકાય. પણ તમને મેથડથી આસાન લાગતું હોય તો મારા એક સપોર્ટ માટે તમે તમારું દિલ મોકલી શકો છો. એટલે ઘણા લાઈવ છે, આન્સર નથી આપતા, ખાસ તમે દિલ બતાવો એટલે મને ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓ એક્ટિવ છે. અને જે વિદ્યાર્થીઓ રેકોર્ડેડ સ્વરૂપે જોતા હોય અને તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો કન્સેપ્ટ મારા હિસાબે આસાન થયો એવું લાગતું હોય તો કમેન્ટ સેક્શનમાં દિલ મૂકવાનું ભૂલતા નહીં. તમે દિલના ઢગલા કરી શકો છો, સો, બસો, ત્રણસો, પાંચસો, હજાર દિલ મોકલી શકો છો. કમેન્ટ સેક્શનમાં વિડીયો લાઈવ પૂરો થયા પછી પણ મોકલી શકો. બીજું, જેમ તમને સારા મિશન માટે હું ભણાવું છું લાઈવ, એમ મારું કંઈક મિશન હશે. કોઈ પણ વ્યક્તિ કંઈક ગોલ, ડ્રીમ માટે જ કામકાજ કરતો હોય છે. તો મારું ડ્રીમ છે યુટ્યુબની દુનિયામાં આપણે શોર્ટ ટાઈમમાં એક લાખનો આંકડો પાર કરવો છે. સિલ્વર બટન જોઈએ છે, જે તમારા સપોર્ટથી આવવાનું છે. તો મેક્સિમમ શેર કરો અને તમારા ઘરમાં તો બધા અલગ અલગ મોબાઈલના ડિવાઇસમાંથી સબસ્ક્રાઇબ કરી જ નાખો, એટલે તાત્કાલિક આપણું આ ડ્રીમ પૂરું થાય. અને કોઈ પણ વ્યક્તિને કંઈક તો મોટિવેશન જોઈએ. મારા માટે યુટ્યુબની દુનિયામાં સૌથી મોટું મોટિવેશન આ છે, જે હું તમને અત્યારે શેર કરું છું. તો ખાસ મારી મેથડ તમને ગમતી હોય, પસંદ આવતી હોય તો આ કરવાનું ભૂલતા નહીં. યસ, નેક્સ્ટ, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ આઈએમપી બેચ લોન્ચ કરી છે, જેમાં તમે ઓછા સમયમાં સારો સ્કોર કરી શકો એના માટે પરફેક્ટ સ્ટ્રેટેજી પ્લાનિંગ સાથે લેક્ચર્સ બી છે, વાંચવા માટેની પીડીએફ પણ છે. તો આ બધું અવેલેબલ છે આપણી application English with Ketan Chotaliya. ખાસ ડાઉનલોડ કરી લેજો. કોમર્સ હોય કે આર્ટ્સ હોય કે પછી વિજ્ઞાન પ્રવાહ હોય, બધા પ્રવાહ માટે આપણે કોર્સ બનાવેલા છે. ખાસ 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 આ કોર્સમાં તમે એન્ટ્રી લઈ શકો છો અને અત્યારે સૌથી મોટું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરીને કોર્સમાં એન્ટ્રી કરજો. સો ટકા તમને અંગ્રેજીમાં એક બુસ્ટઅપ મળશે. યસ, બીજું, જો તમે કોર્સ પરચેજ નથી કરતા કોઈ વાંધો નહીં, યુટ્યુબ પર પણ વિડીયો તમને મેં પ્રેક્ટિસ માટે કરાવેલા છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આ પ્લેલિસ્ટ જોઈ લેવાનું, તમારી બોર્ડની પરીક્ષામાં જબરદસ્ત કોન્ફિડન્સ આવશે. કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓએ આ પ્લેલિસ્ટ જોઈ લેવાનું, આના એક કે વિડીયો મિસ કરતા નહીં. આ વિડીયોના જ કન્સેપ્ટ તમને બોર્ડની પરીક્ષામાં દેખાશે. આઈએમપી કન્સેપ્ટ બધું જ આમાં મેં આપેલું છે. ખાસ પ્લેલિસ્ટના વિઝિટ કરી લેજો. બીજું, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સના કોર્સ પણ બનાવેલા છે. આ મહત્વના છે. શું કામ? બોર્ડના પેપરમાંથી જ રિપીટ કન્સેપ્ટ પૂછાતા હોય છે. તો આ પણ કોર્સ તમને મળી જશે આપણી application English with Ketan Chotaliya. Okay, તમે તમારી ઈચ્છા પ્રમાણે લાભ લઈ લેજો. નેક્સ્ટ પેરેગ્રાફ, આ પણ બોર્ડમાં પૂછાયેલો જ છે. બોર્ડમાં પૂછાયેલા વધારે હું તમને સોલ્વ કરાવું. શું કામ? તમને ખ્યાલ આવે કેવા પેટર્નના પૂછાય છે. ચલો, તો સિસ્ટમ તમને ખબર જ છે, મેં કીધી એ પ્રમાણે પહેલા બોલનારને સાંભળનાર જોવાનું અને એ મળી જાય પછી તમારે એક એક વાક્યને પકડવાનું અને એ વાક્યને પકડો ત્યારે બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ ચારેય ભૂલવાના નહીં. પછી જે પાંચ ફેરફાર આવે છે એ કરો અને પછી પેરેગ્રાફના રૂલ્સ આવે છે એ કરો. સિમ્પલ જોઈએ. ચાલો, પેલાને ડિવાઈડ કરી દઉં, એક એક વાક્ય સોલ્વ કરીએ. ચલો, પેલા મને તમે પણ કમેન્ટ સેક્શનમાં આન્સર આપી શકો. જો પેરેગ્રાફની સાઈઝ જોઈને ગભરાવાનું નહીં, આપણે કન્સેપ્ટ જોવાનું હોય. ચલો, પહેલું વાક્ય કોણ બોલે છે? ડોક્ટર. તો સાંભળે છે કોણ પેલું વાક્ય? પેશન્ટ, the patient.
ત્રીજું વાક્ય કોણ બોલતું હશે? ફરીથી ડોક્ટર. અને ચોથું વાક્ય કોણ બોલતું હશે? પેશન્ટ. આ તમને ક્લિક થવી જોઈએ. હવે અહીંયા મજાની વાત એ છે, ડોક્ટર સ્ત્રી છે કે પુરુષ એ તમારે ઓળખવું પડશે, પેશન્ટ સ્ત્રી છે કે પુરુષ તમારે એ ઓળખવું પડશે. તો તમને આખા વાક્યમાં કોઈ પણ જગ્યાએ નિશાની આપી હોય તો તમારે ફિક્સ એ જ લેવાનું, જો નથી આપી તો તમે કોઈ પણ લઈ શકો. પહેલા વાક્યમાં મારે ઓળખવાની કોઈ જરૂર છે નહીં, તો ડાયરેક્ટ તમને પહેલું વાક્ય હું સમજાવી દઉં, બીજા વાક્યથી જરૂર પડશે, પણ પહેલા પહેલું વાક્ય જોઈ લઈએ. શું કીધું તું? પહેલા બોલનાર મૂકવાનું, બોલનાર છે the doctor, મૂકો. હવે રિપોર્ટિંગ વર્બ, વન્સ અગેન ઉદ્ગાર વાક્ય છે જો, તો તમારે રિપોર્ટિંગ વર્બ ભાવ પ્રમાણે મૂકવું પડશે. ડોક્ટર પેશન્ટને કહે છે how healthy you look, તમે કેવા હેલ્ધી જોરદાર લાગો છો. તો વખાણ ભી કરી શકે, હે ને, એ જ કરવાના હોય ને. એક્સક્લેમ વિથ જોય, પ્રેઝ બે ચાલે. એક્સક્લેમ વિથ પ્રેઝ. સાંભળનાર કોણ છે? પેશન્ટ, તો ટુ પેશન્ટ. સંયોજક ઉદ્ગારમાં ધેટ. તો મેં કીધું એ પ્રમાણે કોઈ પણ વાક્ય પકડો, બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક આવવું જ જોઈએ. તો થઈ ગયું. અને સમોલ સમોલભાઈ હંસ પટેલે લખેલા છે પણ answer, the doctor exclaim with praise to the patient that. હવે ખાસ જોવાનું છે, જો હવે તમારે જે મુદ્દો ધ્યાનમાં લેવાનો છે એ આ વાક્યનું મારે વિધાન કરવું પડે અને વિધાનમાં પહેલા આવશે you look અને પછી હેલ્ધી. How વાળા ઉદ્ગાર વાક્યમાં વિશેષણ ક્રિયા વિશેષણ પહેલા તમે મૂકી શકો વેરી અથવા તો રિયલી, કોઈ પણ ચાલે. હવે you look પહેલા મૂકવું પડશે, તો you know ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. સાંભળનાર છે the patient, તો પેશન્ટ કોણ છે એ ખબર નથી, પણ શાંતિથી જોશો તો ખ્યાલ આવશે. પેશન્ટ માટે અહીંયા લખ્યું છે મિસ્ટર, એનો મતલબ પેશન્ટ પુરુષ છે, તો યુ નું મારે કરવું પડશે હી. હવે લુક વધ્યું, લુક ક્રિયાપદનું વી વન you સાથે આપ્યું છે, મતલબ આ સાદો વર્તમાન કાળ છે. અને ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ કરો ને ત્યારે સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ થાય. એનો મતલબ એનો મતલબ તમારે વી વન નું કરવું પડશે વી ટુ, જે લુકનું થઈ જશે લોકડા લોકડા. જોઈ લો, તો આ કાળનો ફેરફાર મિત્રો, જે ફેરફાર થાય ને એ હું તમને બ્લુ કલરમાં આપું છું, નથી ફેરફાર એ યલો કલરમાં. આવી સમજાવટ તમને અહીંયા જ મળશે. યસ, welcome નાનીજર Amar Mishra. Okay, he looked very healthy. Yes, હમણાં આપણે વાત કરી ગયા. આ પેલું વાક્ય થઈ ગયું, બહુ જ આસાન છે. તમે અહીંયા વેરી સિવાય રિયલી પણ લખી શકો, બંને ચાલે, પણ પહેલી પ્રાયોરિટી વેરીને આપજો. તો આ તમારું પહેલું વાક્ય. ક્યાં અઘરું છે? એક એક ટુકડો પકડો, આસાન જ છે. હવે બીજું વાક્ય જોઈએ. બીજા વાક્યમાં અહીંથી શરૂઆત થાય છે. હવે ખાસ જોજો, અહીંયા વાક્ય વિધાન છે, આમ જુઓ ને તો બનાવશો કઈ રીતે? આનો જવાબ આપે છે એવું બી કહી શકાય અથવા ડાયરેક્ટ વિધાન બી કહી શકાય, પણ બોલે છે પેશન્ટ તો પહેલા લખી નાખીએ. હવે રિપોર્ટિંગ વર્બ અહીંયા મેં લખેલું છે રિપ્લાયડ. રિયલમાં રિપ્લાય કરતા વધારે સુટેબલ છે ટોલ્ડ.
શું કામ? રિપ્લાઇડ ક્યારે લખવાનું? અહીંયા પ્રશ્નાર્થ હોય ને તો. પણ નોર્મલ બે વચ્ચેની વાતચીત એટલે તમે ઘણી વાર રિપ્લાઇડ નો ઉલ્લેખ કરી શકો, પણ રિયલમાં પ્રાયોરિટી આપવી પડે ટોલ્ડ ને. The patient told, કોણ છે સાંભળનાર? ડોક્ટર. હવે ડોક્ટર માટે અહીંયા સર્વનામ મૂકવાનું છે. હવે ડોક્ટર પુરુષ છે કે સ્ત્રી, તો શાંતિથી જોશો તો ખ્યાલ આવશે. અહીંયા ડોક્ટર માટે મેડમ શબ્દ વાપરેલો છે, એના મતલબ સ્ત્રી છે, તો મારે અહીંયા હર મૂકવું પડે. Doctor, the patient replied her, replied સાથે આવશે that. Told બી અહીંયા ચાલે. Patient told her that અથવા પેશન્ટ રિપ્લાઇડ હર that. હવે ખાસ જોજો, અહીંથી ડાયરેક્ટ શરૂઆત કરવાનું. બીકોઝમાં because, કોઈ ચેન્જ નહીં, પણ એની પહેલા અધૂરું વાક્ય હોવાથી મેં he looked very healthy આ ભાગ ઉપરથી લીધો, કેમ કે હમણાં વાત કરી અધૂરું વાક્ય તો ઉપરની સાથે તમારે જોડવું પડે. હવે ડાયરેક્ટ અહીંથી બીકોઝમાં because, કોઈ ફેરફાર નહીં. આઈ નો ફેરફાર બોલનાર પ્રમાણે, બોલનાર the patient પુરુષ હોવાથી આઈ નું કરશું હી. ફોલોડ ક્રિયાપદનું બીજું રૂપ છે, સાદો ભૂતકાળ, સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ થાય, મતલબ હેડ પ્લસ વી થ્રી, એનો મતલબ ફોલોડ કરવું પડશે had followed. The instruction on the medicine bottle, એમાં કોઈ ચેન્જ નહીં. તો બીજો ફેરફાર થઈ ગયો, બીજું વાક્ય ફેરફાર થઈ ગયો, આસાન જ છે. ચલો નેક્સ્ટ થર્ડ, તમે આપો આન્સર. ત્યાં વિદ્યાર્થીઓની થોડી કમેન્ટ જોઈ લો. Welcome Kajal Ranpariya, welcome Amar Mishra, yes Ansh Patel, okay sir, इसके पहले वाले पैराग्राफ में इंट्रोगेटिव सेंटेंस का एसर्टिव क्यों नहीं हुआ? ઓકે, અમર મિશ્રાની કમેન્ટ કંઈક અલગ છે. એક કામ કરો, તમે સ્પેસિફિક વાક્ય મને વિડીયો પૂરો થયા પછી જણાવજો, તમને હું જણાવી દઈશ. ઓકે, ઇન્ટ્રોગેટિવનું વિધાન કરવું જ પડે. ઓકે, પ્રશ્નાર્થનું વિધાન કરવું જ પડે. Yes, welcome Nibhan Khan, welcome નાનુ સરવા. ઓકે, ચલો હવે પ્રશ્નાર્થ વાક્ય છે, તો મારે રિપોર્ટિંગમાં પ્રશ્નાર્થનું લેવું પડશે આસ્કડ. સંયોજક વોટ હોવાથી આપણે વોટ લેવું પડશે. ચલો ફરીથી, કોણ બોલે છે? ડોક્ટર. એની પહેલા લાઈક કરી દો. ડોક્ટર, રિપોર્ટિંગ વર્બ લેવું પડશે આસ્કડ, પ્રશ્નાર્થ વાક્ય હોવાથી આસ્કડ, આસ્કડ, આસ્કડ. સાંભળનાર કોણ? પેશન્ટ. પેશન્ટ આપણે મળી ગયો, કોણ? પુરુષ છે એટલે હિમ. સંયોજક લેવું પડશે વોટ. હવે ખાસ જોજો, અમર મિશ્રાની કમેન્ટ હું લઉં છું અહીંયા કે પ્રશ્નાર્થ વાક્યનું વિધાન કરવું પડે. યસ, કરવું પડે. જોઈ લો અહીંયા, અહીંયા ઈટ છે એને આપણે આગળ લઈશું. અને વોઝ, મિત્રો વોઝ અને વેર નું શું થાય? વોઝ અને વેર ચાલુ ભૂતકાળમાં આવે, એનું મારે કરવું પડે ચાલુ પૂર્ણ ભૂતકાળ, જેમાં વોઝ વેર નું થઈ જાય હેડ બીન. તો મારે આ વોઝ નું કરવું પડશે હેડ બીન. આ તમારું ત્રીજું વાક્ય ચેન્જ થઈ ગયું.
યસ, અમર મિશ્રના જવાબ પરફેક્ટ આવે છે. આમ અંશના જવાબ બી આવે છે. યસ, પરફેક્ટ, યસ, જબરદસ્ત. ત્યાર પછીની વાત કરીએ ક્લોઝ it tightly. હવે આ વાક્ય તમે જુઓ, વાક્યની શરૂઆત ક્રિયાપદના વી વન ક્લોઝ થી થઈ, મતલબ આજ્ઞાર્થ વાક્ય છે. આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ તમારે ભાવ પ્રમાણે લેવું પડે. કઈ રીતે લેશું જોઈએ. પહેલા તો બોલે છે કોણ? The patient. આજ્ઞાર્થ વાક્ય છે, સલાહ આપે છે એવો ભાવ છે, તો મારે રિપોર્ટિંગ વર્બ લેવું પડશે એડવાઇસ. એડવાઇસ, યસ. કોણ છે સાંભળનાર? ડોક્ટર, જે છે મેડમ, મતલબ હર. વાક્ય પોઝિટિવ હોવાથી આપણે સંયોજક લઈશું ટુ. પણ વિથ રિસ્પેક્ટ શું કામ લખ્યું? તમને જ્યારે સર કે મેડમ જેવા માનવાચક શબ્દો આપે ત્યારે પેરેગ્રાફના નિયમો છે, એ શબ્દ કાઢી નાખવાનો અને એની જગ્યાએ મૂકવાનું વિથ રિસ્પેક્ટ, અથવા તમે રિસ્પેક્ટફુલી બી લખી શકો. તો the patient advise her with respect to. હવે અહીંથી ડાયરેક્ટ જોડી દેવાનું ક્લોઝ it tightly. તો આ તમારો સેકન્ડ પેરેગ્રાફ સોલ્વ થઈ ગયો. મિત્રો, હું ફરીથી કહી દઉં છું, આ મેથડ તમારા માટે સો ટકા ગજબની પહેલી વાર છે. અંદરથી એવું લાગતું હોય કે નવી મેથડથી કામકાજ ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં થયું, તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરી લેજો, કારણ આવી આસાન આસાન મેથડથી બધા ટોપિક તમને આ ચેનલ પર મળશે. કોઈ પણ ગુજરાતના ખૂણેથી જોડાયેલા હોય, અંદરથી એવું થશે જ, ચાલો શીખવા જેવું તો છે, અત્યાર સુધી જે કર્યું એ સો ટકા કામ આસાન થશે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના બે ધમાકેદાર પેરેગ્રાફ જે બોર્ડમાં પૂછાયેલા છે. આવા જ મસ્ત મજાના વિડીયોઝ મેળવવા માટે લખો કમેન્ટ સેક્શનમાં we want more videos, we want more videos. અને કમેન્ટ સેક્શનમાં વિડીયો કેવો લાગ્યો એ ખાસ જણાવજો. અને મેં જે કીધું એ મને સપોર્ટ આપવાની વાત, હાઈપ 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 તમે કરી શકો છો. આપણા વિડીયોને મેક્સિમમ સપોર્ટ મળશે, તો ખાસ આ કામકાજ કરજો. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, જેથી તમને અપડેટ નવા નવા મળતા રહે. લિંક ડિસ્ક્રિપ્શનમાં જ આપેલી છે, ખાસ કોન્ટેક્ટ કરી લેજો. અને આવા જ નવા નવા વિડીયોમાં મળીએ, તમારો કોન્સેપ્ટ કોન્ફિડન્સ વધારીએ. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you, thank you. Okay, ready ને?